વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. ગોકુળ ગામમાં ભજન ધૂન થઈ થઈને થઈ, બહુ મહેનત કરી દહીં જમાવ્યું, ગોકુળ વેચવા ગઈ. ગોકુળ ગામમાં કીર્તન ધૂન થઈ થઈને થઈ, પાછળ પાછળ કાનો આવ્યો, ચોરી દહીંની થઈ. ત્યાંથી હું તો ચાલવા લાગી, બીજે રસ્તે ગઈ. ગોકુળ ગામમાં ભજન ધૂન થઈ થઈને થઈ, સર્વે ગોપી સંગે મળીને મસ્તી એવી થઈ. બહુ કીધું તારોવા લાગ્યો ઝાડ નીચે જઈ. ગોકુળ ગામમાં કીર્તન ધૂન થઈ થઈને થઈ, કે ટૂંકી મેં તો આગળ મેલે ખાઈ ગયો છે દહીં. દહીં ખાઈને નાસી ગયો, હું તો જોતી રહી. ગોકુળ ગામમાં કીર્તન ધૂન થઈ થઈને થઈ, ખાલી માટલી લઈને હું તો ઘર ભેગી થઈ. ઘરની આગળ જાઉં ત્યાં તો માટલી ભારે થઈ. ગોકુળમાં ગોકુળ ગામમાં કીર્તન ધૂન થઈ થઈને થઈ, ઘરની આગળ જાઉં ત્યાં તો માટલી ભારે થઈ. ગોકુળ ગામમાં કીર્તન ધૂન થઈ થઈને થઈ, માટલીઓ તારી ત્યાં તો નંદનો છૈયો છે. માટલીઓ તારી ત્યાં તો નંદન સૈયો છે. કૃષ્ણ મારે ઘેર પધાર્યા, ઝૂંપડી પાવન થઈ. ગોકુળ ગામમાં કીર્તન ધૂન થઈ થઈને થઈ, કૃષ્ણ મારે ઘેર પધાર્યા, ઝૂંપડી પાવન થઈ. ગોકુળ ગામમાં કીર્તન ધૂન થઈ થઈને થઈ, નંદનો છયો એમ કહે છે, ગોપી ખેલી થઈ. દહીં દઈને કૃષ્ણ ડાવી અકલ તારી ગઈ. ગોકુળ ગામમાં કીર્તન ધૂન થઈ થઈને થઈ, દહીં દઈને કૃષ્ણ લાવી અકલ તારી ગઈ. ગોકુળ ગામમાં કીર્તન ધૂન થઈ થઈને થઈ, ગોકુળ ગામમાં કીર્તન ધૂન થઈ થઈને થઈ, ગોકુળ ગામમાં કીર્તન ધૂન થઈ થઈને થઈ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.